જેથી તું ડરશે, જેના પાસેથી તું ભાગીશ એ તારો પીછો કરશે, પણ જેને તું નમન કરશે એ તને પોતાના હાથથી ઉઠાવી લેશે. વિશ્વની કોઈ પણ સંસ્કૃતિમાં લોકો એ આ રીતે વિચાર્યું નહીં હોય. ક્રોધ પર પરમાત્મા છે, એ પરમાત્માની જ શક્તિ છે. તારો બધો ડર મૃત્યુનો છે, જે થશે જ અને સતત થઈ રહ્યું છે. અસુરો પર તપસ્યા કરીને સારા બનીને જ પ્રભુને પામે છે. શિવ તત્વનો અનુભવ જ નહીં પણ એમાં ડૂબી જવું છે. જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણ અવસ્થાથી પર જે ચોથી અવસ્થા છે એ જ શિવ તત્વ છે. અર્થાત જ્યાં એટલી વિવિધતા છે, એટલું વિશાળ છે, વિકરાળ છે, આપણે એને શિવજીનો કહી દઈએ છીએ. ભગવાન શબ્દને પહેલા સમજો. ભગવાન કોણ છે? જેમાં ભૂમિ જેવી સહનશીલતા હોય, પાણી જેવી પ્રવાહિતા અને વિનમ્રતા હોય, અગ્નિ જેવી શુદ્ધતા હોય, વાયુ જેવી સૂક્ષ્મતા હોય અને આકાશ જેવી સર્વવ્યાપકતા અને ખાલીપો હોય, એ જ ભગવત્તા છે. તો તમારા અંદર જઈને જુઓ, તમારા અંદર આ પાંચેય તત્વોના બધા ગુણો છે. આજ તો નમઃ શિવાય છે. પાંચ ગુણ તારા અંદર કેમ નથી? તારા અંદર છે. સર્વમ શિવમય જગત કહેવાયું છે. આ જગતમાં જે કંઈ છે તે બધું શિવથી ઓતપ્રોત છે. શિવમાં જ જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ છે. આ ત્રણેય અવસ્થાથી પર જે ચોથી અવસ્થા છે એ જ શિવ તત્વ છે. એવું કહેવામાં આવે છે ને, શિવમ શાંતમ અદ્વૈતમ ચતુર્થમ. ચોથું છે, પણ એ ચોથું શું છે? એ જાગૃતિ, સ્વપ્ન કે સુષુપ્તિ નથી. એ ચોથી અવસ્થા છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે તમને શું લાગે છે? લાગે છે કે હું જાગ્યો નથી, સૂતો નથી. એ ચોથી અવસ્થા છે, એ જ આત્મા છે, એ જ શિવ તત્વ છે. પણ આપણે એ નથી જોતા કે આ અનંત સંસારમાં ક્રોધ પર એક શક્તિ છે. આ સંસાર રુદ્રભૂમિ છે. રૌદ્ર અવતાર એટલે રુદ્ર સ્વરૂપ, ભયાનક ગુસ્સાવાળું. એવું કહે છે ને, રૌદ્ર અવતાર થઈ ગયો છે. આ સંસારમાં રૌદ્ર અવતાર નથી શું? જેમ કે જ્યારે જંગલોમાં આગ લાગી જાય છે, આંધીઓ, તોફાન, આ બધું શું છે? એક ઉગ્ર સ્વરૂપ. નદીઓમાં પૂર આવે, ઉગ્ર સ્વરૂપ, ભૂમિ ફાટવા લાગે, હલવા લાગે.
જ્વાળામુખી ઉઠવા લાગે છે. આ બધું જે ભયાનક લાગે છે એ બધું રૌદ્ર સ્વરૂપ છે. પણ જે શિવને માને છે તેમને કોઈ વસ્તુ ભયાનક લાગતી નથી. શિવ શબ્દમાં ઈકાર છે. શિવમાંથી ઈ કાઢી નાખો તો શવ બની જાય છે અને શિવમાં જે ઈકાર છે એ શક્તિ છે. તો શક્તિ વિના શિવ છે જ નહીં. શિવ શાંત તત્વ છે અને તેનું તરંગ છે. શક્તિ એ તેનું તરંગ છે. તમોગુણનો વિનાશ થયા વિના સત્વગુણની સર્જન શક્તિ સર્જાતી નથી. પાયો ખોદ્યા વગર, જમીન ખોદ્યા વિના ઇમારત ઊભી થતી નથી. શિવ પાલન પણ કરે છે, સંહાર પણ કરે છે, બધું જ છે. અરે, એ ભોલે ભંડારી વિશે સાંભળ્યું નથી શું? ભોલે બાપા છે એ તો જૂની વાતો બધું ભૂલી જાય છે, કોઈ પ્રત્યે મનમાં કંઈ રાખતા નથી. તો જે પણ આવ્યો તેને બધું આપી દીધું જે માંગ્યું. એ માટે ભોલેનાથ કહે છે ને, આનો એ જ અર્થ છે. કોઈ પણ ખરેખર ખરાબ નથી. સારા હોય તો વરદાન મળે. વરદાન મળ્યા પછી કેટલાક ખરાબ બની જાય છે. અસુરો પણ તપસ્યા કરીને સારા બનીને ભગવાનને મેળવે છે. મરી ગયા પછી, વરદાન મળ્યા પછી એના માથામાં ચડી જાય છે તો પછી પડી જાય છે અને એ પણ શિવજી જ કરે છે. આ જ છે ફરક. જો શિવ તત્વમાં તો બધું જ છે. સારું ખરાબ બધું સંબંધિત છે. કોઈ પણ વસ્તુ સારી નથી હોતી કે ખરાબ નથી હોતી. એક ઓફિશિયલ સૂટમાં છે, બીજી વ્યક્તિ ઘરે આરામથી બેઠા છે કેજ્યુઅલ ડ્રેસમાં. જીવન મૃત્યુ વચ્ચે કોઈ ભેદ કરી ના શકે. તમારું શરીર એક સ્મશાન છે. ખબર નથી કેટલા ડેડ સેલ્સ ઘડી ઘડી બહાર આવી રહ્યા હશે. તમે લોકો બ્યુટી પાર્લર જઈને બોડી સ્ક્રબ કરાવો તો એ બધા ડેડ સેલ્સ બહાર આવી જાય છે. ત્યાં સંસ્કાર થાય છે. દાહ સંસ્કાર કે કંઈ પણ. તમારું શરીર એક સ્મશાન છે.
સમગ્ર સંસાર સ્મશાન છે. તમારા આસપાસ ખબર નથી કેટલા જીવજંતુઓ મરી રહ્યા છે. જૈનીઓમાં મોઢામાં પટ્ટી બાંધવાની પ્રથા એ માટે છે કે તમે શ્વાસ બહાર છોડો કે લો, એમાં પણ ઘણા જીવજંતુઓ મરી જાય છે. આ વાત સાચી છે. ચારે બાજુ સ્મશાન જ સ્મશાન છે. આ દુનિયામાં એક ઇંચ જગ્યા પર એવી નથી જે સ્મશાન નથી અને શિવ સ્મશાનવાસી છે. રુદ્ર એટલે તો બધે જ મૃત્યુ છે. એવી કોઈ જગ્યા નથી જ્યાં મૃત્યુ નથી. રુદ્ર મેઘ મૃત્યુવે સ્વાહા. તમારો આખો ડર મૃત્યુને લઈને છે, જે થવાનું જ છે અને સતત થઈ રહ્યું છે. ક્યારે અટક્યું નથી. મૃત્યુનું ઘટવું સતત ચાલી રહ્યું છે. સૃષ્ટિ અને તેના માલિક છે રુદ્ર. જેથી તું ડરશે, જેના પાસેથી તું ભાગશે, એ તારો પીછો કરશે. પણ જેને તું નમન કરશે, એ તને પોતાના હાથથી ઉઠાવી લેશે. જુઓ, શિવ બધામાં છે, સર્વત્ર છે. એટલે જ કે જે વિકૃતિ છે તેને પણ શિવ કહી દેવામાં આવે છે. કહે છે ને શિવજીની બારાત, એનો અર્થ શું? જેમાં બધું છે, ભૂત, પ્રેત, પિશાચ. અર્થાત જ્યાં એટલી વિવિધતા છે, એટલું વિકૃત છે, વિકરાળ છે. આપણે તેને શિવજીનું કહી દઈએ છીએ. એ એક તત્વ છે જેમાં બધા તત્વોને દર્શાવી શકાય છે. એટલે ભાંગ માટે પર કોઈએ કહી દીધું હશે, અરે આ પણ શિવજીનું જ છે. વિષ પર તો શિવજીનું છે. શિવ તો વિષ પર પી જાય છે. પણ ભાંગ પીનાર લોકો ભાનું બનાવી લે છે, પોતે પીવું છે પણ કહે છે કે શિવજી તો પી રહ્યા છે. શિવજીએ ફેલા વિષ પીધું, તું પણ ફેલા વિષ પી, શી ભાંગ પીજે. શિવ તત્વનો અનુભવ કરવો નથી, શિવ તત્વમાં ડૂબી જવાનું છે બસ. અનુભવ કરનાર અલગ નથી હોતા. જ્યારે તું ખાલી હોય છે ત્યારે જ શિવ તત્વ હોય છે. તું હોય ત્યારે એ સમયે શિવ તત્વ નથી હોતું. તું ખાલી થઈ જા તો શિવ જ શિવ છે.